તન પાદર વાળું ખેતર ચેટલે? આવું હું જહું બોલું છું. એક ક્ષેત્ર આ બાજુ છે ને એક ક્ષેત્ર વાટની આ બાજુ છે, તો મોંજે મુક ઉભારાની માતા બોલી લ્યા. હે, તારું જ છે બરોબર. ત્રણ ભાઈઓ પાડવું અને વેળાએ હું શેર ભવાની માતા બોલતી છું તો ડાળીઓ પાડી, ડાળિયા આગળ આસોપાલ ઉભો હોય તો મોંજે મુક ઉભારાની માતા બોલી. ઈ ઘર કોનું? પતરાવાળા ઢાળિયા વાળું. કે આવું હું માતા બોલતી છું અને વેળાએ હું જેવું બોલતું છું પટેલ, તો ગોગા તારા બે, ગોગા તારા બે, અને એ બે ગોગાનું વેણ પડે ને એ વેણ તમે કાપી નો છો. હું મારા જહોના રોમ કે છે
બોલો.
ભાઈ. બરોબર અઢાર વર્ષ થઈ ગયા, કોર્ટના ચોપડે ચડ્યા, પોલીસ કેસ થયા અને કોર્ટના દરવાજા ખટકાયા. આવું હું મોરાલની જહુ કું છું.
જૂના જૂના ડીસા.
હા, આશી આશી અમુક કર્યું.
મોબાઈલ નંબર બોલો.
તણ વેળાએ હું માતા બોલતી છું, વેળાએ હું જહુ બોલતી છું લ્યા, તો જમીન ગરામાં ચટલે કોર્ટ સુધી પહોંચ્યા.
નવ્વાણું સાત પિસ્તાળીસ એકતાળીસ ત્રણ પંચાણું.
જૂની વાતોમાં, જૂની વાતો હું માતા કહું છું
ફોન આવે એટલે આપણે
ભાઈ, આવું હું જેવું કહું છું.
કે છે તો ભાઈ?
પણ જો આજથી મજા થાય, ગોગો તારો ખરો છે, શિકોતર તારી ખરી છે, તારી હોળમી સધી માતા ખરી છે. અને મજા મજા ને મજા ન બનો વેળાએ હું શેન ભવાની માતા નહીં બોલી. ભાઈ હું જેવું મજા કહું છું.
પેલો જ ગણ્યો તે છઠ્ઠો થયો આજ તો.
ઓળખાણ તારી હોળમી સધી તારી દાદી,
સારું છે એમ કહેવાનું.
તારી માં કોઈ તો ખરી, દાદી તારા છોકરાને કે દાદી, તારી કે તો માં મોહાલ ને ગોગો, અને એ ગોગા ભેગી હોળમી સધી તારી. અને ગોગા ભેળી જગતમાં શિકોતર હોય તારા ગોગા ભેળી મેલડી છે. આવું હું શેન ભવાની માતા કહું છું. અધર કરો છો થાપના લી મેલડી બિહાડી નહીં, ભેળી સધી નહીં બિહાડી. એ સધી છે તારી ખરી છે, સધીનું કરજો તો મજા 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 ન બનો દુનિયામાં દેવ નહીં બોલ્યું. આ બે ભાઈમાં ડખામ રહેશે એ રહ્યું ડેરું.
આ ભાઈ લેતા હતા બે બે નું સામે બે મા દીકરી તો સાધન જાય સુધી મને લેતા હતા.
વૈશાખ મહિના સુધી તારો હગાનું ઠેકાણું પડી જાય તો તો મોંજે હું કુંભારાની માતા બોલી લે.
એક આટલી આટલી વાર સાંભળો ને આટલા
ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે, હું જેવું મજા કહું છું. બોલ ભાઈ,
એ ભુવાજી, અમે બે માં દીકરી છે, આ દિયોદર સુધી લેતા હતા, એક આટલી અર્ધ લ્યો ને અમારી.
શું થાય છે બોલ?
અમારે ધોવરાવાનું છે. પેલા ગતરા આયા જમથી માં દીકરી છે.
ગરધણી હારે છે કોઈ?
પણ ઘરધણી પૂછીને આયા,
એ તો પાછા પૂછીને આયા, હાલ આ લેતા આવશે.
ભાઈને પૂછીને આયા.
શું વખો હું થાય છે?
એ વખો તો માખી છે, મને ખબર હોત તો હું શું કરો?
પડ્યો તણ વખો ને ડખો બે લઈને જાય છે. આવું હું માતા કહું છું.
એ તો માં જાણે, ભગવાન જાણે. એ મારી માં છે,
હું જોઈણ્યો તાર બોલી મળી.
એટલી મારી રાડ સાંભળો.
વખો લઈને આવીને ડખો ભેળો લઈને આવી છે. બરોબર છે? બોલ, હું દુઃખ પડ્યું?
દુઃખ તો માખી છે મુની.
હું પેલા બોલી દુઃખ તારું હું જોઈ જઈશું. તને હગાનો હગાઈ હકપણનો ડખો છે એટલે પડ્યો. પેલો એ પ્રશ્ન મારો.
હા, છૂટું કર્યું. એ બાઈ જાતી રહી હમા વાળી, છૂટું કર્યું.
શું બોલી કે વખોય ભેળો લઈને આવીને ડખોય લઈને આવી છે તું.
હા, પણ હવે હમા વાળી જાતી રહી પછી તો ના મેલો. હમા વાળી જાતી રહી બીજાને, પછી દીકરી એક જ હતી, દીકરા ત્રણ છે.
આ રહ્યો ડખો સૌથી મોટો
બીજું દુઃખ મને ખૂબ પડે છે, ખૂબ પડે છે. રાત પડે છે ને દાડો ઉગે છે. ઊંઘ નથી આવતી, ખાવા નથી ભાવ.
દુઃખ. એટલે પેલા નંબરનું દુઃખ એ છે કે જે જગ્યામાં રહેશે જગ્યા તારી નહીં. જે જગ્યામાં તું હાલ જે જગ્યામાં રહેશે એની જગ્યા તારી નથી,
ખેતરમાં રહું છું અત્યારે તો.
એ તારી નહીં.
ખેતર
હા, ચેનું છે?
અમારું છે.
ઉતારા ઘડાય હાથ બારના.
હે,
લક્ષ્મણ કાકા નોમે કરાઈ નાખ્યું કે એ હાચા હે માતાજી.
હા, પણ તો ખરી તારે તારે ન બોલાય. હે, તારે ન ઈ
ચમ ના બોલાય? હાસો કેવા દો. ઓમ કોસો કે વાસી પૂછાબુ છે. હવે હાસો આવે તમે ના પાડો છો.
આપણે કેવું તો પડે ને ભુવાજી ને, હાચું હોય અમારું હતું, આમ અમારું હતું, પણ અમારા કાકાએ અમારાથી કેવું કર્યું, અમારું લઈને એમના ખાતે કરી નાખ્યું.
અમારું ખેતર અમારું હતું. અમારે બે ભાઈઓને નાના મોટાની બેન એટલો બદલો હતો તે મારા દિયર ઉઠી ગયો ને તે એને એના ખતમ કરીને અમારી એના ખતમ કરી
હોય તો કેવું પડે ને, તો માં ભાળે હેરી ને બધુંય. બે બી એવો દગો કર્યો
હાલ તમે વધી પડ્યા.
હોય.
અને અમે વધી પડ્યા.
અત્યારે અમે હાથે પગે થઈ ગયા.
આ સૌથી મોટું તારું દુઃખ.
પણ દુઃખ બીજું મને થાય, મને થા છૂટી કરવી પડે કે નહીં આમાંથી?
આમાં મારામાં જ વેટાણી છે તું, મારા દેવમાં જ વેટાણી છે.
હે,
હાચા માતાજી, હાચી એ વાત હાચી.
આ મારા કને છે
કારણ કે આ બત્રીસી જેવી ડોશી બોલી છે ને એ બત્રીસી જ મેં તને પકડી છે. તું કે એને હવે ખોલ, તને તારે અહીંયા જવાનું જોયું, તને હું તને વળગી, બીજા હું કોઈને વળગતી નહીં.
હોય, પણ મારી મને નથી યાદ શક્તિ રહેતી, રઘવા થાય આખા દિલમાં, ખાઈ જાય. અને
તને તારા શેતર જો તાર ડખો પડ્યો તાર તું તારા પિયરની માતા કગરી કે મારી તું મારું ટોપું કરી આલ, અને હું માતા હોયથી પગરખા પહેરવા નરીને તારું કોમ કરવા નીકળી. તને મહિનો ન છે તું તેને ઘરે પીને લાડુ ખાઈ નહીં.
મેં એને ઘેર ખાધું નથી વીસ વર્ષ.
ભાઈ
પાણી પી જઈ છે ભૂલમાં એક વાર જઈશું. વીસ વર્ષ એક વાર ચા પીધી,
એ તો આવી ગયું તાર બધું તાર.
વીસ વર્ષ એક વાર ચા પીધો. મારા છોકરા છેતરી
વીસ વીસ વર્ષ.
આ એક વર્ષમાં ભીધું એક ડખો સૌથી મોટો.
હોય, પણ અત્યારે
અને ચેડે છોકરાએ વેણ તોડ્યું, પણ છોકરાએ પાલન નથી કર્યું.
છોકરા તો
ઈ તો નહીં કરતા પાલન. હાચી વાત. મોન વાંધો નહીં.
આ સૌથી મોટો તને મોટો ડખો, આ સૌથી મોટું તારું આ દુઃખ.
પ્રગતિઓ વીર મારા કને.
આવે છે, ઝોપડી આવે છે, આવા બધા આવે છે.
પણ એ તારા છે નહીં.
પણ મને તો છૂટી કરે, મારો શું ગુનો? મેં કાંઈ એનું આટલું પડાયું?
હોય.
આ જમીન લીધી.
હા,
બરાબર દઈ દેશે અમે તો એની છે ને, તો આ માતાની સાક્ષીને એને દઈ દેશે. દેવા તૈયાર મંજૂર, જો અમને બધાને છૂટો કરે તો.
તન છૂટા કરશે, પણ આ ડખામાં તું કબૂલ કરે કે આ જગ્યા કોની, ના ડખામાં કોની? કેમ કે તમારે બે ભાઈઓની થતી નહીં આ જગ્યા.
હા,
આ જગ્યા ત્રીજા ધણીની થાય છે. આ તો અદલા બદલીમાં લોસો પેહી ગયો.
ત્રીજો જ છો ને, ત્રીજો છો છો ત્રીજો છો.
ત્રીજો છે ને, આ રગતીઓમાં સાણી મેળી ને વીર ને બધું એનું છે.
અરે રગત હેડે છે દિલમાં, આને હેડે છે ને મને હેડે છે. એ રાત પડે છે ને દાડો અનાજ તો મને આ મારે દિલમાં ભૂખ નથી લાગતી. હરું પારું ખોસો ઈ કે બસ પડે એમાં
તન રગતીઓ વેટાણો છે,
હવે ઈશ્વરને ખબર બા માને.
આ જમી હારું, આ જગ્યા હારું વેટાણું છે.
હવે એનું
છૂટું કરવું પડે છે તારે,
હાલી દઈશું આપણે.
તો આ બધું રગતે મટી જાય.
હા તે હાલી દઈશું આપણે. પહેરી લુગડી નાખી જાય છે, નતો આવ્યો પેટ નકા મારે પોની ના છે, મારી જાગીર છે આ તો.
દુનિયાના ખૂણે પર ડોશી તે રૂપિયે તે લીધું હશે, ખરીદીને લીધું હશે, અદલા બદલી લીધું હશે, ભેટ આલ્યું છે, કોઈ આલ્યું છે, પણ ઓરિજિનલ આ ધણીએ તન એ ધણીને વેચ્યું નતું.
હા,
એના પછી પડાઈને લીધું હતું. પડાઈને લીધું એટલે આ દેવી એ ભૂમિ પર ભળાયક મારી આ તો હોય હાઈટે મારી જમીન લઈને વળદે. તે એને ડખો આવ્યો, એને દુઃખ પડ્યું, એને લઈ વૃત્તન આલ્યો તને તું વેટાણી. બરોબર છે ને? આવી વાતો બની છે.
હવે મારો આદમી તો જોયો તો હાથામાં લઈ ગયો. મારા છોકરા તો બધા એની ઘેર રોજ ખાઈ રહ્યા. જાગીર તો મારી હતી, પણ બે ભાઈઓને અદલા બદલા હતા, કઈ ખાતે કરાવી આવ્યો પરો
દુઃખ એમાં આવ્યું છે સૌથી મોટું.
હોય. પણ અત્યારે તો માં મને છૂટી કર. અને મારા છોકરા એક હાથે વાળું નથી કરતો, બચ્ચું આવડું છે એને ભૂખ નથી લાગવા દેતું. અને છોકરા એ કઈ માનતા નથી. હું ના પાડું બટી હોય નથી જાવું, પેલા જાય છે કે તું તો મને મને એ બધાએ કીધું કે આને તો વરરાજમાં મેલી આવો, મુંબઈ મેલી આવો, કતરખાના મેચી આવો, આ તારીમાં નથી. આટલી હજી માર મોં મોં છૂટી થવા આવી છે. હવે હું ગાય છું, સ્ત્રી છું.
જ્યાં બે અગરબત્તી ચાલુ કરી બોલ, આ વાળો જેનો દાબેલો છે ને એને હાલ દે,
હા, બરાબર
એ આપણો નહીં.
બરાબર
તો આ રગતીઓ વીર તારો ચેડો મળી દે.
બરાબર. દોરા.
રેડી?
હા
અને એક તોરો પર આ બધું રગત મટી જાય.
હા
હાથ રવિવાર આવતા આવતા શરીરમાં નખમય દુઃખ ન રહે.
હા
પછી હું કહું એ કર દે, પેલા ના કરતી જા.
હા, દોરા હાલ તો છોકરાને.
બોલ ભાઈ, બે અગરબત્તી ચાલુ કર ભાઈ, બધી રીતે મજા થઈ જાય.
સારું,
હા, સુખ શાંતિ થઈ જાય.
હા, તું એ પૂછી લે, આને એનું થાય છે.
આને છે કારણે આવ્યું?
મનોમનથી
તારે ભૂલ એ રહી બોન, આ ભૂલના કબૂલ છે અમારે.
એમ ને તો મેં મારા મનોમનથી એવી પ્રાર્થના કરી છે કે માતાજી મને કોઈ પણ શરીરમાં તકલીફ મટી જાય તો હું પાંચ રવિવાર તમારા દર્શન કરી દઈશ. આજ પ્રાર્થના.
બસ તાણ દોરો પતી દે
રવિવારે રવિવારે આવવાનું છે.
તો કાઢી મેલો.
હીરાભાઈ મગાભાઈ,
દોરા લઈ લે બે દોરા, એક લીધો ને.
રવિવારે રવિવારે આવવાનું.
છોકરો બાયડીને રાખે છે, માતાને ભૂવો હું
હીરાભાઈ મગનભાઈ વાસરાલ,
છોકરાને આલો, છોકરાને હવળા કરવા છે દોરા બે આલો.
કરે? કાઢી નાખો, કોક બાપડાને બીજાનું ઘર થાય.
છોકરાને દોરા બાંધવા છે,
અમે ઘણા ઓઢા છે બાપડા,
એક આધાર બાંધવું ને તો સારું થાય. જય મોરાની માતા.
સુખી થશે. લઈ જવા વાળાને કમી ના હે. એ પ્રશ્ન લઈને પેલા એ હવારમાં માતા બોલી કે એ પ્રશ્ન લઈને હોય ના આવું. હું સામાજિક પ્રશ્નનો સોલ્ટ આઉટ નથી થતો, દેવ પ્રશ્ન થાય છે. આ સમાજનો પ્રશ્ન. તારો છોકરો બાયડી નથી રાખતો, તારા છોકરામાં પોઈન્ટ છે. એ માતા શું કરે?
એકો દહમો ચાલે.
ભૂવો અહીંયા શું કરે? તો એના કરતા તમારે પેલું મોટી ધર્મશાળા ખોલવી હારી નહીં, જે ભાઈ બાડીઓ ના રાખતો હોય મૂકી દો, છોકરા ના રાખતો હોય મૂકી દો.
કરણજી લુહાર, કરણજી મેસર, એ નોમ આવશે.
આવો કોઈ પ્રશ્ન છે લે? આવું માથું સોલ્વ માતા સોલ્વ કરે? તારા છોકરા હું ભૂલ છે? આપણે કહેવા તો તારી આબરૂ જાતી રહે. આપણે કેવા તો આપણને ખબર છે તારો છોકરા હું છે, હું માતા જાણું. હમણાં કહું તો હમણાં તારી આબરૂ જાય.
એ બાજુ બેહો, હમણાં નંબર આવે.
ન ગમે એવો કોઈ પ્રશ્ન નહીં. કર્યું એની મરજી. હવે બીજા બીજા જાય છે તને હવે તને એને ધ્યાન રાખવું પડે. એટલે હવે ખંચેરવા વળી રાખ. ભોગીનો કાઢ કબાડ કરે એટલે સીધું કુકરા જેવું. માતા નો કરે એ બાયડી નો રાખે એ માતા હું કરે?
લખેલો હોય. આવો, આજની તારીખમાં બધા નંબર પતાવવાના.
બોલ ભાઈ,
કરણજી મેસર,
શું થતું તું? મટ્યો
અમરતભાઈ લુહાર, અમરતભાઈ લુહાર,
મોનતા નહીં એનું હું કરશું?
અમરતભાઈ લુહાર,
તો તને માતાને કે મન છોડી મેલ, પેલા પડતો મેલ. તું તારા અગરબત્તી કરે તો તને મૂકી દે છે શેના દાદા?
સવાભાઈ ઠાકોર, સવાભાઈ ઠાકોર.
હા, ચૈત્ર મહિનો ટુકડા આવે ખબર છે ને સધીનું. હા, કરજો.
શું નામ આવ્યું તમે? કિરણભાઈ મેસર.
એટલે શીખવું ભાઈ ઘરનો લ્યો જવા દો.
બોલો ભાઈ,
ઓમ કોઈ આપણે લઈ જવાનું નહીં.
શું થતું તું? હાલ હમણાં આવી ગયો. એક કે મોને છે, એક નથી મોનતો. એટલે મોને તું નથી મોનતો કે તો તમારે બે મન મોનતું કોણ નહીં? તાર રેડી છે તારે?
ચેની બાયડી કે
તો નોમ બોલું
તારી બાયડી કે નથી માનતી તો શું તો થઈ જાય. બાયડી ઉપર તાર જવું એ સૌથી મોટું ડેરું છે.
હે બોલો,
વંઠે તો હોજના ખાવાય નહીં હાલે.
નોમ આવે એટલે બોલો. બોલતા નોમ આવે
જાદુ નહીં કે તાર બાયડી નું છે, હું માતા જાણું છું. બધી મોટી લાકડી ને ખોલો તો આબરૂ જાતી રહે.
નંબર સો ઉપર
બરોબર છે? તને કંટ્રોલ રાખો ભાઈ.
સો ઉપર જ્યાં
તારે હારું ના મોને તાર બાયડી ના મોને માથે થોડી નવરી બેઠી. એકસો સાઠ કરોડની જનતા છે. આ મોનો વાળા કેટલા બેઠા છે? હવારના બેઠા છે. બાયડીને ખબર છે હું અહીંયા બેહું પેલો ભોવો કહી દે કે હું ડખા છે.
પછી ભાઈ કાતરું વાળા લે તો.
ઘણા બીકતી હોય નહીં આવતા.
થઈ
માતા હા શું બોલે? બરોબર છે ને ભાઈ? બોલ ભાઈ. હોળમી સદી અને તારા મોહાલની માતા, હા મારા જેવી જ છે. એ માતાનું ઠેકાણું કર, બધી રીતે તાર મજા થઈ જાય. આ બે વાતો છે ખરી છે. મેલડી ચોવીસ કલાક તારી હશે. રેડી? કીધું ને તારી મમ્મી કીધું કે છેલ્લે હું કે બોલવાની જ છું એ મેલડી તારા ઘરે ચોવીસ કલાક છે. એ મેલડીનું ઠેકાણું કર, મજા મજા મજા. એને ભળવો તાર ભાગ લે દે, નકર ના પાડે. બાયડી હાથ વખત નમે ને તો રૂપિયો લઈને વેટાઈ જાય. ભાઈ હાલત મત લઈ લે. ભાઈ ભાભી બે આવીને નમે તો ના લેવાનું, નકર એકને મરદી હોય ને એકને ના મરદી હોય, તું લે તારા ઘરમાં ડખો આવે. રાજી થઈને હાલે બધી વાત અલગ છે. મેડીનું ચેતર મહિનો આવે કરી દે, મુહૂર્ત કાઢી આલું તને. બોલો બીજું શાંતિ છે?
કિરણજી મેસર છે કોઈ? હે જોઈને ઉતરો ભાઈ ભાઈ
ખમા પોણી નહીં
સરખા બે
બોલો
એક આ થોડો
શું થાય છે?
બીજા બોલો. દવાખાને આવે
એડમિટ છે કરવાની છે?
તમે કેના દવા છો?
છે પૈસા તમે ત્યાં મોરીલા નથી.
નંબર આવે એટલે નંબર આવે એટલે બોલો હો.
બીજી કોઈ બીમારી છે? હા, સારું, માતાને પગે લાગીને લઈ જાઓ, એ કરો. અન્ય નળીનું ઓપરેશન કરાવ્યું છે?
દાદા સાઈડમાં તમે આવતા રહો, પછી દર્શન કરવા.
ઓપરેશન કરાય એમાં ડખો આવ્યો.
એકસો દસ.
સારું બે અગરબત્તી પાણી પાવો લઈ જાઓ.
ચલો
ઘર લઈ ગઈને બે અગરબત્તી પાણી પાવો.
નોમ આવે એટલે બોલો હો.
શું થાય છે?
સાત
હવે શરીરમાં થાચી ગયું છે. આ માતા બચાત બચે,
શું નોમ હતું?
બાકી ડોક્ટર તો પૂરું કરી દીધું છે. ડોક્ટર તો ચીડફાડ કર્યું છે, બીજું કર્યું છે. બાકી આ માતા કોઈ નહીં થવા લાગે એટલી ગેરંટી છે.
મેં
ના, અહીંયા ઘર લઈ ગઈને બાબાનો ઘર લઈને આખા ઘરમાં શોટ નાખીને પસ પાવજો. બોલ ભાઈ,
લૂડો હતો રવિ, રવિ બે જાવ હું બે જાઉં.
શું થતું? હવે વળે દુખાવો બંધ થયો.
કેટલા છો? કેટલા છો?
આટલી વળે તો સો ટકા વળશે. પોત થયા ને બીજા પોત થતા વળવા મળશે. તને માતા કે કરવું તમારે. રેડી? બોલ ભાઈ. છે આમ કમ્પ્લીટ થઈ ગયા એટલે આપણે નક્કી થઈ ગયા. માતા લોટ પેલા મટી ગયો તો માતા નક્કી થઈ ગઈ પાટી કે મેં છે ભાઈ.
ઊભા રાખો, ઊભા જ રાખો, નંબર આવી જાય.
એક દોરો લઈ ગયો. બોલો ભાઈ,
ઊભા જ રાખો. હવે
છોકરો ના હે તને છોકરો જોવે છે.
નંબર કો ખબર છે?
ડોક્ટર છૂટી પડ્યા છે.
એકસો અઠ્યાસી અલગ
અને ત્રણ વખત જેટલી વખત ભૂવો બોલ્યો કે છોકરો આવશે એટલે તું છોડી આવી. ભૂવો બોલ્યો કે છોકરો આવશે પણ છોડી આયા એકલી.
એકસો ને અગિયાર નંબર, બાર નંબર આયા.
હજી વાર સાહેબ,
તો ભુવાને એમ કે તું છોડી બોલતા છોકરો આવશે.
હજી સો નંબર છે તમારી આગળ.
હે
ભાઈ તો શું કરવું?
આ જે હોય એ જ ને હવે.
જા વેળા કદાચ હું મોરાલની માતા બોલતી છું તો તને તારા ઘરે દીકરો આલો બે માતાઓ તાર બે હાડવી. મંજૂર? દીકરો આલો બે હાડવી અને દીકરો આવશે એક હજાર ટકા. માતા તારી ચીજ છે મને ખબર છે. અગિયાર મહિના અગિયાર દાડા લખું જ લખી નો એ બધી ઉભું રહે. દીકરો આલે એટલે બધી વાટીઓ સુધારવી આવે. અગિયાર મહિના ને અગિયાર દાડા તારા ઘરે દીકરો આવે ભલે ને નહીં. અગિયાર મહિના એટલે સોળી દોઢ વર્ષની થઈ જાય. શોખ પેલો તમે સીધી ઊંધી લાઈનમાંથી સીધામાં આવશો શોખ પાડી આલી. હે શોખ પડશે પણ આ પૂરું કરે ત્યારે શોખ પડે. રિઝલ્ટ મળ્યા કે હું આ શોખ મળશે. હું પેલી શોખ કોઈ નહીં મળે. હું આ રિઝલ્ટ મળે જો ચાર રવિવાર કોઈ તમને કોઈ કીધું પેલો મટાડો બસ કો કાર્ય હશે. મારું કામ છે. બીજા ભોગ તમારી ઊંધી સિસ્ટમ છે.
પણ પેલું મટે આ હારું થાય, અગિયાર મહિના અગિયાર દાડે પૂરું થાય તારું, તને માતા કે તાર કરવું. એટલે દાડે જે રીતે દીવા કરે કરે જવાનું. બે અગરબત્તી માતાના નામથી કરે, આમ માતાના નામ સતી મેળવી કમા
બોલો પત્યો. આ બાજુ આવતા રહો. ચાલ ભાઈ,
હેડો બે મિનિટ પાસે પૈસા કરતા
દર્શન કરજો. એકસો સાત નંબર વાળા બેસી જાઓ ઉપર.
બે મિનિટ.
પાંચ મિનિટ બેસજો.
દસ આવે, અગિયાર આવે, એકસો સાત આવી જાય તો
આ બાજુ.
શું કરવાનું કહો? બે બે હમણાં આવી જાય. હવે આવી જાય તમારે, હવે આવી જાય.